Bhavnagar ના Devaliya ગામે ભરવાડ સમાજના યુવાનોની બેઠક મળી. પાટીદારો દ્વારા કરવામાં આવતા એકતાના પ્રયાસનો વિરોધ કર્યો. રાજકીય રોટલા શેકવા જાતિવાદ ફેલાવતા હોવાનો આક્ષેપ કર્યો. બહારથી આવી દેવળિયા ગામનું વાતાવરણ ડહોળવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પાટીદાર વૃદ્ધ દંપતી પર પ્લોટ પચાવી પાડવા હુમલો થયો હતો. વૃદ્ધ દંપતીને ટેકો આપવા સુરતના આગેવાનો પહોંચ્યા હતા. પાટીદાર આગેવાનો ત્રીસ કારના કાફલા સાથે પહોંચ્યા હતા. દંપતી પર થયેલ હુમલાના કેસમાં કાર્યવાહીની માંગ કરી હતી.
અને એ મઢ બનાવવાની બાબતમાં જે સહિયારી દિવાલ હતી એ દિવાલ મઢ નવો બનાવવા માટે પાડી હતી. હવે એમાં બોલાચાલી સામાન્ય થયેલી છે, કોઈ એમાં કાંઈ મારકૂટ કે એવું કાંઈ છે નહીં. પણ આ મુદ્દાને જે સુરતથી ત્રીસ ત્રીસ ગાડીઓના કાફલા આવે અને આ ગામને શાંતિ ડોળવાના પ્રયત્ન કરે, તો આ સરકારને મારી વિનંતી છે કે આવા જે કાંઈ હોય એને થોડોક દબાવવાના પ્રયત્ન કરો, જેથી કરી ગામડે ગામડે શાંતિ ડોળવાના પ્રયત્ન, ખોટો એક એકાબીજા સમાજને વયમનસ ફેલાય નહીં. આમાં કોઈ જાતનું કાંઈ હકીકતમાં જાણવા જાઓ તો મઢની દિવાલ બાબતનું છે, બધા પાયા વિહોણા છે અને આ એક રાજકીય ષડયંત્ર છે. જેવું ગણો ને તો આ રાજકીય ષડયંત્ર છે અને આખા સમાજને ટાર્ગેટ કરવાનો.